વડોદરાની જીવાદોરી સમાન આજવા સરોવરના બાસઠ દરવાજા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ખોલવાની ફરજ પડી છે. ત્યારે હાલમાં સપ્ટેમ્બરના રૂલ લેવલ પ્રમાણે આજે પાણી વધારે હોવાથી એને ધીરે ધીરે ખાલી કરવામાં આવી રહ્યું છે. આજવા સરોવરનું પાણીનું લેવલ બસો તેર ફૂટને પાર પહોંચી ગયું છે. સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે બસો બાર પોઈન્ટ પાંચ મેન્ટેન કરવાનું હોય છે. પાણી પુરવઠા માટે પાણી પૂરતું સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું, અત્યારે પ્રતાપપુરા કંટ્રોલમાં છે અને આજવામાં પણ સારી રીતે પાણી પુરવઠો મેન્ટેન કરવામાં આવી રહ્યો છે. પણ સાવચેતીના ભાગરૂપે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે બાસઠ ગેટ ખોલવામાં આવ્યા છે. હાલ દરવાજા જે છે બાસઠ એ ખોલી નાખવામાં આવ્યા છે અને લગભગ રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસ અથવા તો વિશ્વામિત્રીનું લેવલ જે છે એ સોળ ફૂટ આવે એવી શક્યતા છે અને આ બંને પર ચાંપતી નજર તંત્ર દ્વારા રાખવામાં આવી છે અને ધીરે ધીરે આજવા સરોવરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. હવામાન ખાતાની આગાહી પર પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે કે કહેવાય કે ફ્લેક્સિબલ ડિસિઝન છે. જ્યારે તંત્રને લાગશે કે કોઈ જોખમ ઊભું થયું છે ત્યારે દરવાજા બંધ કરવામાં આવશે. જ્યારે આજવા સરોવરમાંથી છોડવામાં આવેલ પાણીની આવક બાદ વિશ્વામિત્રી નદીની સપાટીમાં મહદઅંશે વધારો જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરમાં આજવા સરોવર વડોદરા શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને પાણી પૂરતું પાડતું પૂરું પાડતું સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદના કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલના ધ્યાનમાં રાખીને અને નદીના સિટીમાં લેવલના ધ્યાનમાં રાખીને આજે સવારે નવ વાગે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તે મુજબ પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં શહેરમાં પોઈન્ટ વીસ જેટલો વધારો થયેલો છે, એટલે શહેરના લોકોના અને નીચાણવાળા વિસ્તારોના લોકોને ધ્યાનમાં રાખીને આ પાણીને નિયંત્રણ, ફ્લડ મિટિગેશનના નિયંત્રણના ભાગરૂપે પાણી છોડવામાં આવેલું છે. હાલમાં શહેરમાં કોઈ પણ ડેન્જર સ્થિતિ નથી અને નદી જે છે તે એકદમ સિક્યોર લેવલે વહી રહી છે.